ક્યાં છે તમારો stall? રાજુ કાકાએ બધી ડીશો ટેસ્ટ કરી છે. આનંદ મેળાની સૌથી વધારે મજા તમે લીધી છે સાહેબ. નમસ્કાર મિત્રો, JP FOOD VDOમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે તમને સરસ મજાનો આનંદ મેળો બતાવી દેવાનો છે. ત્યાં ગાડી અલગ અલગ ફૂડ સ્ટોલ લાગેલા છે. નડિયાદની અંદર આવી ગયા છે આપણે વાણિયાવાડ સર્કલ અને વૃંદાવન સોસાયટી. એમાં ગણેશ મહોત્સવ નિમિત્તે આનંદ મેળો રાખેલો છે અને અલગ અલગ ફૂડ સ્ટોલ તમને બતાવી દેવાના છે. panipuri ને બીજા બધા ફાસ્ટ ફૂડના સ્ટોલ તમને બતાવી દઈશું. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે તમારું?
બીના પટેલ.
બીનાબેન, શું આજનો કાર્યક્રમ છે અને શું તમારે સ્ટોલમાં શું બધી વસ્તુઓ રાખેલી છે એની થોડી વાત કરી દો.
ઓકે, આજે અમારી સોસાયટી છે વાણિયાવાડ, જે પંચરત્ન સોસાયટી, વૃંદાવન સોસાયટી, ત્યાં અમે બધા રહીએ છીએ.
હા હા
અને આજે ગણપતિ મહોત્સવ નિમિત્તે અમે આ panipuri નું અને આનંદ મેળાનું આયોજન કરેલું છે.
હા,
એમાં જુદા જુદા ફાસ્ટફૂડના સ્ટોલ અમે આગળ રાખેલા છે.
બરોબર.
તો અમે panipuri નો સ્ટોલ કર્યો છે.
હા, અચ્છા,
20 રૂપિયાની 8 નંગ panipuri છે, ખૂબ જ ટેસ્ટી છે, ઘરે બનાવેલી એકદમ ચોખ્ખી છે અને મજા આવી જશે. તમે દરેક જણ અહીં આગળ ટેસ્ટ કરવા આવો ને પધારો એવી વિનંતી છે દરેકને.
હા, ઓકે,
ઘણા બધા બીજા બધા પણ સ્ટોલ છે, pasta છે, કોલ્ડ ડ્રિંક્સ છે, sevsad છે, ભૂંગળા બટાકા છે. તો દરેકને નાના મોટા ઉંમરવાળા બધાને ભાવે એવા બધા અમે ફાસ્ટફૂડના સ્ટોલ અહીં આગળ રાખ્યા છે. તો દરેકને નમ્ર વિનંતી છે કે અહીં આગળ જલ્દી જલ્દી પધારો અને જલ્દી જલ્દી અમારા હાથનો ટેસ્ટ તમે ચેક કરો અને મજા કરો. આનંદ મેળામાં આવીને આનંદ કરો.
Thank you.
Ganpati
Morya.
Anywhere you go, anywhere you go, you belong. Anywhere you say, anywhere you say, anywhere.
બીજા સ્ટોલ પર આવી ગયા છે મિત્રો આપણે, તપોવન બનારસી ચાટ. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે તમારું બેન?
રીના પટેલ.
રીનાબેન, તમારા સ્ટોલનું નામ શું છે અને તમે શું વસ્તુ અહીંયા આગળ રાખી છે એની વાત કરી દો.
અમારા સ્ટોલનું નામ છે તપોવન બનારસી ચાટ અને અમે બનાવી છે કાશીની બનારસી પ્યોર ચાટ, ટમાટર ચાટ બનાવી છે.
બરોબર બરોબર, અચ્છા,
એટલે એ એકદમ બધાથી અલગ છે, કોઈએ ખાધી જ ના હોય આ ચાટ અહીંયા ગુજરાતમાં. એવી બનારસ જઈને મેં ચાખેલી ચાટ અને એ ચાટ ફરીથી એવી જ પ્રોપર બનાવી છે.
એ જ ટેસ્ટ અહીંયા આગળ બનારસનો ટેસ્ટ આપણે નડિયાદમાં ખવડાવી દેવાનો.
એ જ ટેસ્ટ આવશે અને સ્પેશિયલ પ્યોર ઘીની ચાટ છે.
અચ્છા,
એની સ્પેશિયાલિટી છે કે ઘીમાં જ બનાવવાની એ ચાટ.
બરોબર,
એટલે આ ચાટ કોઈએ હજુ ખાધી નહીં હોય. બધી બધી ચાટ ખાતા હોઈએ છીએ, પણ આ ચાટ બનાવવાની પદ્ધતિ પણ અલગ છે અને એનો ટેસ્ટ પણ અલગ છે, એના મસાલા પણ બધા અલગ છે.
રીનાબેન, અંદર શું શું બધી વસ્તુ તમે નાખી છે એની પણ થોડી વાત કરી દો.
આની અંદર ટમેટા નાખ્યા છે, બટેકા નાખ્યા છે, ઘીમાં વઘાર કર્યો છે, મસાલામાં એનો સ્પેશિયલ બનારસી મસાલો છે એ મસાલો નાખ્યો છે, ચાટ મસાલો છે, જીરું પાવડર છે, આમચૂર પાવડર છે, સંચર છે અને લાલ મરચું છે, ધાણા જીરું છે.
હા, બરોબર. અચ્છા, ઓકે.
અને એમાં સ્પેશિયલ પછી ઉપરથી લીંબુનો રસ નાખ્યો છે.
વાહ ભાઈ વાહ વાહ, સરસ સરસ.
અને પછી બધું મિક્સિંગ કરી હલાવી અને પાછું ઉપર ઘી રેડવાનું છે ગરમ, ઉપર ગરમ ઘી કર્યું છે.
બરોબર.
અને આ ચાટની અંદર પછી ઉપર નાખવાની છે આ ચાસણી છે.
અચ્છા,
આ ચાસણી એની સ્પેશિયાલિટી છે બનારસની, એટલે આ ખાંડની ચાસણી છે, એની અંદર અમે સૂંઠ નાખી છે, જીરું પાવડર નાખ્યો છે.
બરોબર. ઓહો હો, સરસ સરસ સરસ.
એટલે આ ચાસણી હજુ સુધી કોઈએ બનાવી નથી, કોઈએ ખાધી નથી અને કોઈએ ખાધી પણ નહીં હોય. અને એની ઉપર પછી આ ગળી ચટણી નાખવાની છે, ગોળ આમલી ખજૂરની ચટણી નાખવાની છે અને પછી એની ઉપર આ સેવ નાખવાની છે.
બરોબર, ગોળ આમલી ખજૂરની. ઓકે, ગાર્નિશિંગ માટે સેવ.
ગાર્નિશિંગ માટે સેવ છે અને ધાણા છે, એ ધાણા ઉપર નાખવાના છે.
વાહ ભાઈ વાહ, સરસ સરસ.
એટલે પ્યોર બનારસી કાશીની ટમાટર ચાટ.
ઓકે, thank you. જય મહારાજ.
જય મહારાજ.
તમને અહીંયા આગળ ચાટનો ટેસ્ટ કેવો લાગ્યો એની થોડી વાત કરી દો.
ચાટનો ટેસ્ટ જેવો બનારસમાં મળે છે એનાથી બી સરસ અહીંયા ચાટનો ટેસ્ટ અમને મળેલો છે.
ઓકે, ત્રીજા નંબરના સ્ટોલ પર આવી ગયા છે મિત્રો આપણે, ભૂંગળા બટેકા.
જય મહારાજ. દિગીશા દેસાઈ, રાજકોટનું પ્રખ્યાત ભૂંગળા બટાકા. એમાં એક સ્પેશિયલ રેગ્યુલર છે, પછી બીજા જૈન છે અને ત્રીજામાં ચીઝનું ટોપિંગ કરીને થોડું ઇનોવેટિવ કર્યું.
હા, ઓકે, બરોબર.
અને રેગ્યુલરમાં 20 રૂપીઝ છે અને ચીઝવાળામાં 30 રૂપીઝ.
હા, ઓકે.
જય મહારાજ.
જય મહારાજ. જય મહારાજ.
જય મહારાજ.
આપણે શું તમે આ લીધું છે અને શું ટેસ્ટ કેવો લાગ્યો એની થોડી વાત કરી દો.
આજે વૃંદાવન સોસાયટીમાં ગણેશ મહોત્સવ પ્રસંગે આ લોકોએ એક ખાણીપીણી આનંદ મેળાનું આયોજન કરેલું છે, જેમાં અમે બધા જ મિત્રો આ બધા સ્ટોલની મુલાકાત કરી અને બધી અવનવી વાનગીઓ ચાખીશું, કારણ કે બહેનોએ બનાવેલું છે અને બધી ઘરની વસ્તુ છે એટલે મજા આવશે.
હા હા,
એટલે હિપ હિપ પૂરે.
<laughs> Okay, વૃંદાવન સોસાયટી.
સોસાયટીની બહેનોએ બનાવ્યું છે.
Vrindavan society, college road, Vaniyavad.
Anywhere you go, anywhere you go, you belong. Anywhere you say, anywhere you say, anywhere.
વાહ ભાઈ. ચોથા નંબરના stall પર આવી ગયા છે મિત્રો. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે તમારું?
પ્રીતિ ચોકસી.
પ્રીતિબેન, તમારા સ્ટોલમાં શું બધી વસ્તુ રાખી છે એની થોડી વાત કરી દો અમારા વ્યુઅર મિત્રો સાથે.
બસ, અમારું બરોડાનું sevsad પ્રખ્યાત છે, જેવું મા કાળી sevsad, એવી રીતે અમે શ્રી કૃષ્ણ નામ આપ્યું છે અમારા સેવસળનું. એમાં સેવ ઉસળ છે, સેવ છે, બન છે, ત્યાંના સ્પેશિયલ બન આવે છે એ છે, ડુંગળી છે, પછી એની સાથે લીલી ડુંગળી ખવાય છે, તરી છે લસણની,
હા, લીલી ડુંગળી. વાહ, જુઓ મિત્રો. વાહ ભાઈ વાહ,
સેવ ઉસળનું રબડિયું.
વાહ ભાઈ વાહ. અને શું ડીશનો ભાવ રાખ્યો છે એ પણ કહી દો.
ભાવ 30 રૂપિયા રાખ્યા છે.
Okay, thank you. પાંચમા નંબરના ફૂડ સ્ટોલ પર આવી ગયા છે મિત્રો. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે તમારું?
કૃષ્ણા.
કૃષ્ણાબેન, તમારા સ્ટોલમાં શું બધી વસ્તુ રાખી છે એની વાત કરી દો અમારા વ્યુઅર મિત્રો સાથે.
અમે રાખ્યો છે ક્રિસ્પી પોટેટો લોલીપોપ, એક ચીઝવાળા અને એક પ્લેન.
ઓકે ઓકે. અને ડીશનો ભાવ શું રાખ્યો છે એ પણ વાત કરી દો.
ચીઝ પ્લેન છે 15 રૂપીસ એન્ડ ચીઝવાળા છે 20 રૂપીસ.
હા, ઓકે. જો ગરમ ગરમ નીકળે છે. અંદર શું ફિલિંગ આવે છે એ પણ થોડી વાત કરી દો.
પોટેટો છે, કોર્ન છે, ઓનિયન છે, એમાં ટોમેટો છે, પછી બધા મસાલા છે, એમાં બ્રેડ ક્રમ્સ બી મેં નાખ્યા છે અને મિક્સ કરીને બસ એની ફિલિંગ કરી છે.
ઓકે Okay okay. જો મિત્રો, આ રીતે તૈયાર કરવાનું હોય છે ને બ્રેડ ક્રમ્સની અંદર, હે ને?
છઠ્ઠા નંબરના સ્ટોલ પર આવી ગયા છે મિત્રો આપણે. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે બેન તમારું?
દીપિકા અને કિંજલ બંને.
ઓકે દીપિકાબેન, તમારા સ્ટોલમાં શું વસ્તુ રાખી છે અને શું ભાવ છે અને એની થોડી વાત કરી દો.
અમે છે ને pasta રાખ્યા છે વેજીટેબલ, એમાં ગાજર, કેપ્સિકમ, કોબીજ, ડુંગળી, ધનિયા બધું જ છે અને ઘરના છે બનાવેલા, અને એમાં pasta કેચઅપ ને બધું જ છે અને 20 રૂપિયા કિંમત છે.
ઓકે ઓકે, બરોબર. ઓકે, એક ડીશના 20 રૂપિયા.
હા, એક ડીશના 20 રૂપિયા છે.
ઓકે, જો મિત્રો સરસ મજાના pasta તમને બતાવી દીધા છે.
અમારા બધા એનો ઉતાર લેજો.
ગણપતિ બાપા. સાતમા નંબરના ફૂડ સ્ટોલ પર આવી ગયા છે મિત્રો આપણે. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે બેન તમારું?
મારું નામ છે જુહી દિવ્યેશ કુમાર દવે.
જુહીબેન, તમારા સ્ટોલ પર શું રાખ્યું છે તમે?
આજે અમે લોકોએ કોલ્ડ ડ્રિંક્સ રાખેલું છે.
અચ્છા,
બધાએ બધી ફૂડ આઇટમ્સ રાખેલી હતી, તો એની સાથે થોડું લિક્વિડ માટે કોલ્ડ ડ્રિંક્સ રાખેલું છે, જે એની સાથે ચસ્કો પણ વધારે ફૂડ આઇટમ સાથે.
હા, ઓકે, બરોબર બરોબર.
તો એટલે અમે આ કોલ્ડ ડ્રિંક્સ રાખેલું છે અને તે ફ્રી છે.
અચ્છા અચ્છા,
So in order to add the cuisine અમે લોકોએ કોલ્ડ ડ્રિંક્સ એડ કરેલું છે.
Okay, thank you.
Thank you.
છેલ્લા સ્ટોલ પર આવી ગયા છે મિત્રો આપણે. જય મહારાજ. શું નામ છે તમારું? ઋષિભાઈ, તમારા સ્ટોલ પર શું રાખ્યું છે તમે?
આજે હવે છેલ્લે બધા જમીને પાણી પીવાની રાહ જોવે તો બધા અહીંયા જ આવે એવું ઈચ્છીશું.
હા, ઓકે. જો પાણીનું પણ વ્યવસ્થા રાખેલી છે આનંદ મેળાની અંદર. જય મહારાજ. ક્યાં છે તમારો સ્ટોલ ક્યાં છે? પણ પાણીપુરીનો સ્ટોલ ક્યાં છે? મેળાની તમને ફૂલ મોજ આવી જવાની છે. ક્યાં છે તમારો સ્ટોલ? વાહ ભાઈ વાહ, મેળાની તમને ફૂલ મજા આવી જવાની છે મિત્રો. આનંદ મેળો રાખેલો છે અને ફૂલ આનંદ થાય છે અહીંયા આગળ. જુઓ રાજુભાઈ સાહેબ, તમને કેવો ટેસ્ટ લાગ્યો ભૂંગળા બટેકા?
જોરદાર ભૂંગળા બટાકા, રાજકોટ જેવા ભૂંગળા બટાકા છે, જોરદાર.
અચ્છા, ઓકે.
આ બહેનોને અભિનંદન કે જોરદાર ભૂંગળા બટાકા બનાવ્યા છે, જેવા રાજકોટમાં ને એવા જ બન્યા છે બેન. ખૂબ બહુ મજા આવી ખાવાની.
દવે સાહેબ, પાણીપુરીનો ટેસ્ટ કેવો લાગ્યો?
એકદમ મસ્ત છે, જો ટેસ્ટી છે.
ટેસ્ટી છે ને?
ચાટ પૂરી કઈ જતી રહે ખબર ના પડે.
અમારા વ્યુઅર મિત્રોને શું કહેશો અહીંયા આવવા માટે?
આવું જોઈએ, બધા ટેસ્ટ કરવો જોઈએ.
હા,
માર્કેટિંગમાં બધા નાના નાના મદદ કરવી જોઈએ કે આ ભાઈ આવું થાય, કરી શકાય.
ઓકે, thank you. જય મહારાજ.
જય મહારાજ, જય મહારાજ.
પારેખ સાહેબ,
હા,
તમને કેવો ટેસ્ટ લાગ્યો અહીંયા આગળ?
બહુ મસ્ત ટેસ્ટ છે.
અમારા વ્યુઅર મિત્રોને શું કહેશો આ અહીંયા આગળ આનંદ મેળામાં આવવા માટે અને panipuri ટેસ્ટ કરવા માટે?
ફરીથી આ આનંદ મેળો ચાલુ થાય ત્યારે ચોક્કસ આવજો.
Okay, thank you.
અને આનંદ કરજો, આનંદ મેળો છે, આનંદ કરો.
<laughs> રાજુ કાકાએ બધી ડીશો ટેસ્ટ કરી છે. આનંદ મેળાની સૌથી વધારે મજા તમે લીધી છે સાહેબ.
આ લેવી જ પડે. વૃંદાની બધી બહેનોએ અમને સપોર્ટ કર્યો છે, તમે કેમ ના કર્યો?
બરોબર બરોબર.
બરોબર.
રાજુભાઈ સાહેબ, કેવો ટેસ્ટ લાગ્યો તમને?
સેવસળનો ટેસ્ટ એટલો સરસ છે.
હા,
આ બહેનોને અભિનંદન આપું છું. જોરદાર બન્યું છે.
ઓકે.
મોટી બહેનો રોજ બનાવજો, રોજ અમારે ખાવા જવું પડે.
ના.
જય મહારાજ. કેવો ટેસ્ટ લાગ્યો તમને sevsad નો?
ખૂબ જ ટેસ્ટી છે. બહેનોએ ખૂબ જ સુંદર રીતે વેરાયટી બનાવી છે.
હા,
ખૂબ જ સ્વાદિષ્ટ છે.
અને એ પેલું બરોડાની જે વાત કરતા હતા એવો ટેસ્ટ તમને? હા,
મહાકાળીથી બી સુપર છે, પણ જોરદાર છે.
ખરેખર એ લોકોની મહેનતનો રંગ લાયા છે, બહુ જોરદાર છે.
Thank you.
Thank you.
જય મહારાજ દવે સાહેબ. અદિતિબેન, તમને કેવો ટેસ્ટ લાગ્યો અહીંયા આગળ?
આપણે જેમ લાઈવ ઢોકળા ખાઈએ ને એવા લાઈવ ચીઝ પોટેટો વડા છે.
હા હા.
પણ સુપર ક્રન્ચી છે.
હા.
અને ફર્સ્ટ ટાઈમ મેં આવા ટેસ્ટી ખાધા એમ.
ઓકે. એની જોડે
ફરી ફરી અવાય. એની જોડે સોસ છે.
અચ્છા,
ટામેટા સોસ. અને આવો ને આવો આનંદ મેળાનું ફરીને ફરી કરતા રહે તો અમને પણ આનંદ આવે.
ઓકે. <laughs> જય મહારાજ.
જય મહારાજ.
જય મહારાજ. કેવો ટેસ્ટ લાગ્યો તમને ભૂંગળા બટેકાનો, એની વાત કર દો.
બહુ સરસ, રિયલ
અને આ છોકરીઓની મહેનત બહુ જ સરસ છે અને અમને બી આમાંથી ઇન્સ્પિરેશન મળ્યું અને આ ફર્સ્ટ ટાઈમ અમે ખાઈ રહ્યા છે ભૂંગળા બટાકા.
Anywhere you go, anywhere you go, you belong. Anywhere you say, anywhere you say, anywhere.
જય મહારાજ શાહ સાહેબ, તમને કેવો panipuri નો ટેસ્ટ લાગ્યો?
ફાઇન ફાઇન, સરસ બને, જોરદાર જોરદાર.
અમારો વિચાર છે હવે દુકાન ખોલવાનો.
હા,
બહુ ફાઇન.
Okay, thank you. જય મહારાજ, તમને pasta નો ટેસ્ટ કેવો લાગ્યો?
બહુ જ સરસ છે. બધા સ્પીસીસ બહુ પરફેક્ટલી એડેડ છે.
ઓકે.
સો ઇક્વલ ટેસ્ટ છે બધાનો, ટેસ્ટી છે.
Thank you.
Thank you.
આ સ્ટોલની અમે મુલાકાત લીધી, પણ ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે આનંદ મેળાનું. અને દરેકે દરેક આઈટમ એકદમ સુપર બનાવી છે.
બરોબર.
અને ઘરનું ખાતા એવું લાગે છે. બહુ આનંદ આનંદ.
આનંદ થઈ ગયો,
જય મહારાજ શાહ સાહેબ.
જય મહારાજ.
તમને sevsad નો ટેસ્ટ કેવો લાગ્યો?
આજે વૃંદાવન સોસાયટીની બહેનોએ જે પ્રોગ્રામ કરેલો એની અંદર મેં એક બે વસ્તુ ચાખી, પણ ખરેખર ઘર જેવી બનાવી હતી અને પૌષ્ટિક હતી અને ખાવા લાયક હતી. સોસાયટીની બહેનો બનાવ્યું હતું અને બહુ સુંદર બનાવ્યું હતું અને સુંદર આયોજન કર્યું હતું. એ બદલ વૃંદાવન સોસાયટી બહેનોને ધન્યવાદ પાઠવું છું.
જય મહારાજ. બનારસ ચાટ બી આજે બહુ જ સરસ બનાવી છે. આનંદ મેળાના આયોજકોએ સુંદર સુંદર આયોજન કરીને સુંદર સુંદર આઈટમો બનાવી છે અને બહુ ટેસ્ટી લાગે છે બધી જ આઈટમ, અને ઘરના જેવું અને ચોખ્ખું છે એકદમ અને હેલ્ધી છે કે જેથી કોઈ નુકસાન ના થાય, એસિડિટી ના થાય.
ઓકે.
વધારે રેટ
ગળી, આમાં સહેજ પણ તેલ નથી, કંઈ જ નહીં. બધાને બહુ જ ભાવી આ બનારસી ચાટ. કોઈએ ખાધી જ નથી આ ચાટ, પહેલી વાર બધા ખાય છે. અને આ recipe મારા ઘરવાળાએ મને શીખવાડી છે.
એમ છે?
યસ, મારા હસબન્ડે.
ફોટો પાડ ભાઈ, લો હાલ તો.
અમારા મંદિરના ટ્રસ્ટી શશીભાઈ.
ઓળખે છે ને?
Panipuri લે લો, panipuri 20 રૂપિયાની આઠ panipuri, 10 રૂપિયાની ત્રણ panipuri, લે લો, લે લો, panipuri લે લો, panipuri.
Panipuri તો વિજયની, ગણપતિ બાપ્પા.